આજના ઝડપભર્યા જીવનમાં તંદુરસ્ત રહેવું અત્યંત જરૂરી બની ગયું છે, ત્યારે સારવાર માટે સમયસર દવાઓ મળી રહે એ પણ એટલું જ મહત્વનું છે. આવા સમયમાં એક વિશ્વસનીય અને સંપૂર્ણ મેડિકલ સ્ટોર જરૂરી બની જાય છે. હેલ્થ કેર મેડિકલ સ્ટોર, તમારા આરોગ્યનો સાચો સાથી. અમે લાવીએ છીએ તમામ પ્રકારની કંપનીઓની ઓરિજિનલ દવાઓ, ચોકસાઈપૂર્વક સ્ટોર અને જાળવણી સાથે. અહીં તમને મળશે દવાઓનો સંપૂર્ણ સ્ટોક, ડોક્ટરની રેસિપી પર તરત દવા ઉપલબ્ધ, સ્નેહી અને અનુભવીઓની ટીમ. તમારા આરોગ્યની સંભાળ લેવી અમારી પ્રાથમિકતા છે. એક વાર મોકો આપો, ખાતરી છે કે આપ ફરીથી મારે પાસે જ આવશો. સરનામું: અમી હોટલની પાછળ, છાપી, તાલુકો વડગામ, બનાસકાંઠા, ગુજરાત, India. ફોન નંબર ૭૭૦૯૮૮૪૮૭૨. નઇમ ભાઇ મહાજન ૭૬૨૪૦૮૪૪૩૬. મૌલાના ઝકવાન ૯૪૨૬૫૭૬૩૪૯. મૌલાના અફજલ. વીડિયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર છે.